નમસ્કાર મિત્રો, બે હજાર પચીસ પાવાગઢથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે બધા જોતા હશો કે અત્યારે હાલ નવરાત્રી આવવાની થોડાક જ દિવસોની વાર છે, એટલે કે બે ત્રણ દિવસો જ. ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાવાગઢ જ્યારે નવરાત્રીની શરૂઆત થાય ત્યારે પહેલા દિવસથી જ માતાજીના ભક્તો ત્યાં માની ભક્તિ કરવા માટે આવતા હોય છે. ઘણા બધા કિલોમીટર કાપીને માતાજીના ભક્તો આ પાવાગઢ મહાકાળી માના ધામમાં પધારતા હોય છે અને માતાજીના પરચા પણ એવા અઢળક છે. માતાજી સૌની મનોકામના પૂરા કરતા હોય છે. ત્યારે મિત્રો, અત્યારે શું મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સમાચાર એ મળી રહ્યા છે, માતાજીના ભક્તો ઘણા બધા સંખ્યામાં આવતા હોય છે. એની સાથે સાથે મિત્રો, આ મેળાની અંદર આ માતાજીના ભક્તો સાથે કઈ પણ જાતની ચોરી ન થાય એટલા માટે સૌથી મોટા સમાચાર એવા મળી રહ્યા છે કે આ મેળામાં જો માતાજીના ભક્તો આવે છે એની સાથે સાથે ઘણી બધી એવી ચોર ગેંગની પણ ટુકડી આવે છે. મિત્રો, મહાકાળી માતાના મંદિરે ઘણા બધા લોકો માના દર્શન કરવા માટે આવે છે, એની સાથે સાથે ચોર ગેંગની પણ એન્ટ્રી થાય છે. મિત્રો, ચોર તમે વિચાર કરો, વેશ બદલી બદલીને આ માતાજીના ભક્તો માના દર્શન કરવા માટે આવે છે. ત્યારે મિત્રો, આ ચોર વેશ બદલી બદલીને ચોરી કરતા હોય છે. કોઈ પણ માના ભક્તોના મોઘા મોઘા મોબાઈલ હોય, ઘરેણા હોય કે કોઈ પણ તેમની કિંમતી ચીજ હોય એ ચોરી કરતા હોય છે. કે તમે જો માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવો તો તમારા મોઘા મોઘા ઘરેણા હોય કે તમારી કોઈ પણ મોઘી મોઘી કિંમતી વસ્તુ હોય એ તમે વધારે તો ઘરે મૂકીને આવો કે આ તો તમારી કોઈ પણ ગાડી લઈને આવ્યા હોય તો એની અંદર મૂકીને આવો, કારણ કે આ મેળાની અંદર ઘણા બધા લોકો આવે છે માના દર્શન કરવા માટે, એટલે તમારી સાથે પણ ચોરી થઈ શકે છે. અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે નવરાત્રી પહેલા આ બધી ફૂલ સેફટી કરવામાં આવી છે. તમારી સાથે એટલે કે માતાજીના જે ભક્તો છે એમની સાથે કઈ પણ જાતનો ખોટો વ્યવહાર ના થાય, તેમની સાથે કોઈ પણ ખોટી ચોરી ના થાય એટલા માટે પોલીસ બંદોબસ્ત સાથે ફૂલ સેફટી કરવામાં આવી છે. પણ મિત્રો, આપણે પણ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે માતાજીના પરચા તો અઢળક છે. માતાજી સાક્ષાત દર્શન પણ આપે છે. માની ભક્તિ જો તમે સાચા દિલથી કરો છો તો માતાજી તમારી હરેક મનોકામના પૂરી કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા મહાકાળી માને જો સાચા મનથી માનતા હોય ને તો વિડીયોને એક લાઈક કરી નાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો, એટલે એમને પણ જાણવા મળે કે બે હજાર પચીસ ની અંદર તમે આ વાતનું ધ્યાન રાખજો, તમારી સાથે પણ આવું થઈ શકે છે, એટલે કે તમારી સાથે પણ ચોરી થઈ શકે છે. મિત્રો, હમણાં પણ દસ થી અગિયાર મહિના પહેલા માતાજીના મંદિરમાં પણ ચોરી થઈ હતી. તમે વિચાર કરો કે માતાજીના મંદિરમાં ચોરી થતી હોય તો આપણી સાથે તો ચોરી થઈ જ શકે છે. એટલે મિત્રો, આ વાતનું આપણે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.